નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લાના પૂર અસરગ્રસ્તોને તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ સાથે આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ચોમાસાની ઋતુ ચાલી રહી હોય અને ભરૂચ જિલ્લામાં અતિભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ઘણા ખેડૂતો અને અલગ અલગ તાલુકાના ગામડાઓમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા, જેના કારણે ભરૂચ જિલ્લાના લોકોને ખૂબ મોટા પાયે નુકસાન થયું હતું. તેના અનુસંધાને સરકાર દ્વારા નુકસાની પેટે તમામ પૂર પીડિતો અને ખેડૂતોને યોગ્ય વળતર માટે સરકાર દ્વારા વહેલામાં વહેલી તકે ચૂકવણી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. TAHELKA news સાથે રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.
આજરોજ ભરૂચ કલેક્ટર સાહેબને ગુજરાત સરકારને કલેક્ટર સાહેબના માધ્યમથી આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. સમગ્ર ગુજરાતની અંદર ચોમાસાની ઋતુ ચાલી રહી છે, સાથે જ ભરૂચ જિલ્લામાં વારંવાર આવતા પૂરના કારણે ખેડૂતોને, આજુબાજુના ગામડાઓને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. ગયા વર્ષે પણ જ્યારે પૂરના કારણે જે નુકસાન થયું અને સરકારે જે સર્વે કરાવ્યો ને લોકોના ઘર વખરી સહિત બધું જ માલ સામાન પાયમાલ થઈ ગયા, ત્યારે સાડા સાત હજાર જેવી એક રકમ આપી, પરંતુ આ વખતે જનતા સાથે અન્યાય ના થાય અને આ વખતે સરકાર દ્વારા જલ્દીથી જલ્દી યોગ્ય વળતર તમામ પીડિતોને મળે એવી રજૂઆત કરવા માટે આજે ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.